Vadodara શહેરના બરાનપુરા વિસ્તારમાં વસતા વ્યંઢળ સમાજ દ્વારા પણ વર્ષોની પરંપરા મુજબ મા દશામાની મૂર્તિની સ્થાપના તેમજ પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. માતાજીના 10 સ્વરૂપ પૈકીનું 10મું સ્વરૂપ એટલે મા દશામાનું સ્વરૂપ. હાલમાં દશામાના પર્વ ચાલી રહ્યું છે અને દશામાના વ્રતની ઉજવણી થઈ રહી છે, ત્યારે વડોદરા શહેરમાં ઠેર ઠેર નાના મોટા દશામાની મૂર્તિઓની સ્થાપના કરવામાં આવી છે અને ભક્તિભાવપૂર્વક પૂજન અર્ચન કરવામાં આવી રહ્યું છે. વડોદરા શહેરના બરાનપુરા વિસ્તારમાં વ્યંઢળ સમાજના લોકો વસવાટ કરે છે. વ્યંઢળ સમાજ દ્વારા વર્ષોની પરંપરા મુજબ દશામાની મૂર્તિની 10 દિવસ સુધી સ્થાપના તેમજ પૂજન અર્ચન કરી ભક્તિ ભાવપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. બરાનપુરા વિસ્તારમાં વસતા અંજુમાસીના નિવાસ સ્થાને 30 વર્ષથી, અન્નુમાસીના નિવાસ સ્થાને 20 વર્ષથી તેમજ લતામાસીના નિવાસ સ્થાને 38 વર્ષથી અને માયામાસીના નિવાસ સ્થાને ચાલતી આવતી પરંપરા મુજબ મા દશામાની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે. તેમજ માતાજીના પ્રસાદી રૂપે ગોયની પણ કરી અને ભાવિક ભક્તોને આશીર્વાદ આપવામાં આવે છે. અંજુમાસીના કહેવા મુજબ માતાજીનું 10મું સ્વરૂપ એટલે મા દશામાનું સ્વરૂપ અને મા દશામા દરેકના દુઃખ દૂર કરનારી છે, જેથી જે દશામાના 10 દિવસ સુધી ભક્તિભાવપૂર્વક પૂજન અર્ચન અને વ્રત કરે છે તેને મા દશામા સર્વ દુઃખોમાંથી દુઃખ દૂર કરે છે.
માતાજીના માયામાંથી બોલજો પાછી, હારું હારું.
બહુ બોલ.
જો આમ તો બહુ બોલે.
જય માતાજી, જય દશામાં. અત્યારે અષાઢ વદ અમાસથી પ્રારંભ થયો છે મા દશામાનો અને વડોદરા શહેર ગુંજી ઉઠ્યું છે મા દશામાના ભક્તિભાવથી, આગમનથી. આજે પાંચમો દિવસ છે માતાજીનો અને ખૂબ આનંદપૂર્વક અમારા બરાનપુરાના માસીબા સમાજ ખૂબ આનંદપૂર્વક ભાવભક્તિ કરે છે, માતાજીને પ્રાર્થના કરે છે, અર્ચના કરે છે. દીવા, બત્તી, ધૂપ, આનંદના ગરબા થાય છે રોજ અને ખૂબ આનંદથી માના વ્રતના ઉજવણા થાય છે. અને દસમું રૂપ મા દશામાનું, બહુચરમાં, અંબેમાં, કાળકામાં, હરેક માતાજીથી લઈને છેલ્લું રૂપ મા દશામાનું, દસમું રૂપ મા દશામાનું. અને ખૂબ જનતાને પણ ખૂબ ભાવપૂર્વક ખૂબ ઉજવણા કરે છે અને ખૂબ દશામાનું વ્રત કરે છે. આવનારા દિવસો સરસ આવે, આવનારું વર્ષ સારું આવે, ક્યારે કોઈ આફતી ના આવે એવી માને ખૂબ પ્રાર્થના, અર્ચના. જય માતાજી.
દશામાની સ્થાપના અમારા માયા કુંવરને ઘરે લગભગ 25 વર્ષથી થાય છે અને દશામાની સ્થાપના, દશામાનો મહિમા અમે એટલા માટે કરીએ છીએ કે મારા વડોદરા જિલ્લાની પ્રજા, મારી જે દુનિયા દાતાર અમારા પેટનો રોટલો આપે છે, એ અમારા દુનિયા દાતાર સાજા તાજા રહે અને એમનું દુઃખ દવા દૂર થાય એના માટે અમારા માયા માસી તેમજ તમામ માસીઓ 25 વર્ષથી દશામાની સ્થાપના અહીંયા આગળ કરીએ છીએ. અને અમારા વડોદરાની જે અમારા યજમાન છે, અમારા યજમાનો છે આખા વડોદરા જિલ્લાની અંદર, એમના માટે અમે મા ભગવતીની પ્રાર્થના કરીએ, શક્તિ પ્રમાણે જાપ કરીએ છીએ, માતાજીને પ્રાર્થના કરીએ છીએ કે અમારી દુનિયા દીર્ઘાયુ જીવે, ઘણું ઘણું જીવે અને માલિક એમના દરેક દુઃખ મારી ભગવતી દશામાં દૂર કરે અને સૌરેના સારા વાના કરે. એટલા માટે અમે 25 વર્ષથી અમારા માયા માસી છે એ 25 વર્ષથી દશામાની સ્થાપના અહીં આગળ કરે છે. અમારે એક જ આશય છે કે અમારી યજમાન, અમારી દુનિયા ખૂબ સુખી રહે અને દરેકનું દરેક દુઃખ દૂર થાય, એ જ અમારી અભ્યર્થના. મારું નામ, હું ભરૂચની રહીશ છું. મારું નામ નાયક કોકિલા કુંવર રમીલા કુંવર નાયક છે, પણ હમણાં દશામાના તહેવાર નિમિત્તે હું અહીંયા જ છું.
દશામાં હું બરાનપુરાથી અન્નુમાસી. આજે અમારા ઘરે દશામાનું વ્રતનું ઉજવણું છે. એ નિમિત્તે દર વર્ષે અમારા ઘેર દશામાં બેસાડીએ છીએ અમારા અખાડામાં બરાનપુરામાં, અને અમારા દર વર્ષે અમે દશામાનું ઉજવણું કરીએ છીએ. અને આખી વડોદરા શહેરની જનતાને મારા જય દશામાં અને અમારા સંસ્કારી નગરી, મારી કલા નગરીનું કલ્યાણ થાય, કોઈ બી આપત્તિ આવે નહીં અને આ પૂર સંકટ કોઈ આવે નહીં, એ માતાજીને પ્રાર્થના કરીએ છીએ. અને સર્વ નગરજનો માટે અમે પ્રાર્થના કરીએ છીએ. અમારો બરાનપુરાનો વ્યંઢળ સમાજ. જય માતાજી, જય હિન્દ, જય ભારત.